નમસ્તે મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું એવું ચેપ્ટર છે લસાઅ અને ગુસાઅ. તો લસાઅ શોધવાના જે બે અલગ અલગ દાખલા શીખીએ. સૌથી પહેલા દાખલો છે ત્રણ, પાંચ અને દસનો લસાઅ મેળવો. તો કરવાનું શું આપણે? ત્રણ, પાંચ અને દસ આવી રીતે સંખ્યા લખી દેવાની, ઊભા ભાગ પાડી દેવાના. હવે અવયવ પાડવાના, ભાગાકાર કરવાનો છે. ત્રણ, પાંચ અને દસ છે. પહેલા બેકી સંખ્યા શોધવાની છે. દસ બેકી સંખ્યા છે તો આ જે આખી સંખ્યા છે એને બેથી ભાગવાના. તો બેથી ભાગ કરીએ તો ત્રણને ના ભાગાય તો જે ભાગ જે ભાગી શકાય ના એને શું કરવાનું, એમને એમ લખી દેવાની. પાંચને પણ ના ભાગી શકાય. જો બે, પાંચ, દસ થાય છે. હવે કરવાનું શું? જે સૌથી નાની સંખ્યા છે ત્રણ છે, ત્રણને ભાગી શકાય છે નથી ત્રણથી, તો અહીંયા લખવાના ત્રણ, ત્રણ એકા ત્રણ. તો પાંચને ના ભગાય તો પાંચના પાંચ, અહીંયા પણ પાંચના પાંચ. હવે બાકી શું રહ્યું? પાંચ. તો અહીંયા લખવાના પાંચ, પાંચ એક, અહીંયા જો એક, એક, એક. તો આવી રીતે આપણે અવયવ પાડી શકીએ. તો જો કરવાનું શું? આપણે લસાઅ શોધવાનું છે. ત્રણ, પાંચ, દસનો લસાઅ બરાબર. એ જો અવયવ કયા પડ્યા છે એના? ત્રણ, બે, ત્રણ, બે અને પાંચ, એટલે કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે પાંચ ગુણ્યા ત્રણ પંદર, પંદર ગુણ્યા બે એટલે કે ત્રીસ. એવું પૂછાય કે ત્રણ, પાંચ અને દસનો લસાઅ કેટલો થાય છે તો ત્રીસ મળે છે. એવી જ રીતે અઢાર, ત્રીસ અને ચોપનનો લસાઅ શોધવાનો છે. તો લસાઅ અને ગુસાઅ એની એકદમ બેઝિક માહિતીવાળા વિડીયો પણ મૂકેલા છે. અહીંયા જો આજે અલગ વિડીયો છે, ચોથાથી પાંચમા નંબરનો વિડીયો છે, આગળના વિડીયો પણ તમે જોઈ શકો છો, એકદમ બેઝિક માહિતી સમજી શકો છો. અઢાર, ત્રીસ અને ચોપન છે તો ફરીથી આમાં કર્યું તો એવી જ રીતે અહીંયા લખવાના અઢાર, ત્રીસ, ચોપન, ભાગ પાડી દઈએ. આના માટે તમને વિભાજ્યતાની ચાવી પણ આવડવી જરૂરી છે. સંખ્યા બેકી છે તો બેથી ભાગી શકાય, નાના નાની સંખ્યાથી ભાગવાનું. એ જો બેથી ભાગીએ છીએ તો બે નવ્વા અઢાર, પંદર દુ ત્રીસ, ચોપન છે, ચોપનના અડધા કરવાના એટલે ચોપન ભાગ્યા બે કરી દેવાના, ના આવડે તો સત્યાવીસ દુ ચોપન થાય, અહીંયા લખવાના સત્યાવીસ. તમારે કરવાનું શું? સંખ્યા આપેલી છે એનો ભાગાકાર બે જોડે કરી દેવાનો, શેષ જીરો મળી જતો અહીંયા લખાય. ફરીથી જો નવ છે, પંદર છે, સત્યાવીસ છે, તો કોઈ પણ સંખ્યા બેકી નથી એટલે બેથી ભગાશે નહીં. તો બેથી પછી શું કરવાનું? ત્રણથી ટ્રાય કરવાનું. જો ત્રણથી ના ભગાય તો જ એના કરતાં મોટી, એટલે ચારથી લેવાનો, ક્રમમાં એક સ્ટેપ વધારવાનો. અહીંયા નવ છે તો ત્રણથી ભગાશે જ, અહીંયા ત્રણથી ભાગ છે એટલે ત્રણ તાલી નવ, ત્રણ પાંચ પંદર, ત્રણ નવ સત્યાવીસ. જો સંખ્યા મોટી હોય તો એના માટે ત્રણની વિભાજ્યતાની ચાવી પણ કામ લાગશે. ફરીથી ત્રણ છે, ત્રણ એકા ત્રણ, પાંચને ભગાતા નથી તો પાંચના પાંચ લખવાના, ત્રણ અહીંયા જો ત્રણ તાલી નવ. ફરીથી એવી રીતે ત્રણ છે તો અહીંયા એકનો એક, પાંચના પાંચ, ત્રણ એકા ત્રણ. ફરીથી હવે જો પાંચ એટલા બાકી છે તો પાંચ છે તો ખાલી પાંચના ટેબલમાં આવે છે, તો પાંચના પાંચ, એક એક એક. તો આજે પહેલી લાઈન આખી જે આવી છે આ શું થશે? બધાનો ગુણાકાર આ રીતે જેમ લખ્યું છે એવી રીતે. જો અઢાર, ત્રીસ, ચોપનનો લસાઅ બરાબર કેટલા છે? જો બે ગુણ્યા જે સંખ્યા છે બધી ત્રણ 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 વખત છે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા છેલ્લે છે પાંચ, તો પાંચ. આ બધાનો ગુણાકાર કરી દો, પાંચ ગુણ્યા ત્રણ પંદર, પંદર ગુણ્યા ત્રણ પિસ્તાળીસ, પિસ્તાળીસ ગુણ્યા ડાયરેક્ટ બે કરી દો, પિસ્તાળીસ દુ નેવું થાય, નેવું ગુણ્યા ત્રણ એટલે નવ થાય સત્યાવીસ, બસો સિત્તેર. આ શું મળ્યું આપણને? લસાઅ. તો આવી રીતે આપણે સરળતાથી લસાઅ શોધી શકીએ છીએ. આવી જ રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.